હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો આજે અમે જઈએ છીએ ઘરે. અર્જુન,
યાદ રહે નહીં.
ઘરે જવું છે? ઘરે જવું છે? ઘરે ઘરે જવું છે આપણે?
ના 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 ના.
ના પાડે છે, નથી જવું.
ના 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 ના.
ના મને ના થઈ દે, ના
નથી જવું. છો શું કરો છો?
ભેગા રહ્યા.
હમ
રવિવાર જો સાતમ જો બધા તો વ્યાવાના આજે રવિવાર.
હમ તમને પૂછું છું, શું કરો છો?
કોમામાં વહી ગયા.
વાદળીની બુટું બુટુંની વાદળી બાંધી.
વાદળીની બૂટું બૂટુની વાદળી બાંધે છે ફ્રેન્ડ, કરણના પપ્પા.
શનિવારે બુટું નવી.
પછી તમને બતાવું. કરણ, તું શું કરે છે? હમ
પેલો શું કરે છે? ઠેકડા દે છે.
આજે સરસ મજાનો પાણી નીકળી ગયો, ભર્યો મસ્ત મજાનો સુકાઈ ગયો છે. મારા ભાઈ અહીંયા બેઠા છે, મમ્મીને બધા. તો અમે જઈએ છીએ ઘરે ને મમ્મીને એ કહે છે આઠ દિવસ રોકાણા, એ કે હવે અમને નહીં ગમે બે ત્રણ દી. તો હાલો ફ્રેન્ડ, હવે નીકળીએ ઘરે. રસ્તામાં કાંઈક શોપિંગ કરવી છે, હવે જોઈએ જેવો ટાઈમ. હાલો શોપિંગ કરશું તો તમને બતાવશું, આગળ વિડીયો જોતા રહેજો. હવે રસ્તામાં તો જોઈએ, વિડીયો બનાવશું તો બનાવશું, નકર ઘરે જઈને જોઈએ ઘરની શું હાલત છે, ઘરની હાલત કેવી છે, પછી કાંઈક શોપિંગ પણ કરવી છે.
તું ના જ.
તો ફ્રેન્ડ, અમે આવી ગયા છીએ ઓખાના રોડ ઉપર. અહીંયા ગાડી આવતી હતી તો ફાટક બંધ હતી, તો મેં કીધું થોડીક વાર બેસીએ, પછી રિક્ષામાં બેસી જઈશું. હમણાં રિક્ષા આવશે એટલે ફાટક ખુલશે તો. અને શોપિંગ કરવાનું પણ મેં તો કેન્સલ કરી નાખ્યું, કારણ કે ગારો ને પાણીને બહુ ભરેલા છે, પાણી છે, કીચડ છે, ગારો છે, તો મેં કીધું આવામાં નથી જવું શોપિંગ કરવા, ડાયરેક્ટ ઘરે વયા જાશું. તો ગાડી અહીંયા ક્રોસ કરે છે. તો અહીંયા છેલ્લો સ્ટેશન છે, તો ગાડીને જવામાં બહુ વાર લાગે. અહીંયા ફાટક ઘણી વાર સુધી બંધ રહેશે. જોઈ લ્યો ફ્રેન્ડ, આવો ગારો છે, પાણી છે. તો ફ્રેન્ડ, અમે બેસી ગયા છીએ રિક્ષામાં અને હવે જઈએ છીએ મીઠાપુર ઘરે. આઠ દિવસ થયા ઘરે નથી ગયા, તો હવે જોઈએ ઘરે જઈને ઘરના કેવા હાલ છે, કારણ કે ઘરેથી આવ્યા ત્યારે તો બધું સરખું કામ કરીને આવ્યા હતા, પણ હવે જઈએ તો ખબર પડે વરસાદમાં.
અને અહીંયા જોઈ લ્યો કેટલું પાણી ભરેલું છે. અને આ ઝૂંપડા અમે ચાલુ વરસાદમાં આવ્યા ત્યારે બધા ડૂબેલા હતા, અત્યારે તો કોરું થઈ ગયું છે. અહીંયા ઘેટા બકરા જોઈને અમારો અર્જુનભાઈ તો ખુશ થઈ ગયો. અને ત્યાર પછી અમે આવી ગયા મીઠાપુર અને અહીંયા અમે રિક્ષામાં બેસી અને ઘરે વયા જાશું અમારા. તો અહીંયા નાસ્તો લેવા ગયા છે કરણના પપ્પા અને કરણને. તો રિક્ષા આવી ગઈ તો આપણે બેસી ગયા છીએ રિક્ષામાં અને એ ગયા છે કરણને એનો પપ્પા નાસ્તો લેવા. અને વળી મને યાદ આવ્યું, મેં કીધું હાલો અર્જુન માટે કંઈક રમકડા લેતી આવું. તો હું ગઈ હતી રમકડા લેવા. રિક્ષા ઊભી છે અહીંયા. સાતમના તો નહોતા લીધા, તો મેં કીધું આજે લઈ આવું. ને ત્યાર પછી અમે આવી ગયા છીએ ઘરે. તો ઘરે તો જોઈ લ્યો ફ્રેન્ડ, ફરિયામાં રેતી રેતી પડી છે આખા ફરિયામાં. આવીને જોયું તો બીજું તો કાંઈ નથી નુકસાન. એક ઝાડ છે અમારું, બિચારો આખો નમી ગયો છે, નારિયેલનો ઝાડ. વરસાદમાં અને પવનમાં અને આખો નારિયેલનો ઝાડ નમી ગયો છે. અને પપૈયા હતા આમાં, પપૈયાના ઝાડમાં, તો એ પણ ખરી ગયા છે પવનમાં. આઠ દિવસ પછી ઘરે આવ્યા તો જોઈને એવું લાગે છે કે કેટલા બે ત્રણ વર્ષથી આ ઘર એમને એમ પડ્યું હોય એવું લાગે છે.
આ બાજુથી હાવ નમી ગયું છે, ઓલી બાજુથી
અહીંયા આવીને તો ઝાડ પણ આખો
આ કરે તો
આ
નમી ગયો છે
ભાજી કોણ કરી
સાઈડ આવી ગયું.
નારિયેલનો.
અને અહીંયા જોઈ લ્યો.
અને ત્યાર પછી અમે હારે નાસ્તો લેતા જ આવ્યા હતા.
તો મજા બ્રેડ ચારે બાજુ
શું લઈ આવ્યા બતાવો તો ખરી.
આવી ભાજી કોણ છે, આમ ભાજી કોણ મસાલો છે, બ્રેડ છે, આલા સમોસા છે, આ રગડો છે.
આમાં શું છે?
આમાં રગડો ખોલ નાખો.
આમાં છે રગડો. પછી આમાં શું છે?
સમોસા,
સમોસા.
તમ તમને બતાવું.
હા, બતાવો બતાવો.
સમોસા.
નાસ્તો લેતા આવ્યા છીએ. ખબર જ હતી કે ઘરની હાલત કંઈક અલગ જ હશે, એટલે નાસ્તો પણ હારે લઈ આવ્યા છીએ. ઓય અર્જુનભાઈ, અર્જુનભાઈ તું શું લઈ આવ્યો?
એ આઈ રહી આઈ રહી.
અર્જુને શું લીધું? અર્જુને આ લીધું છે, જોઈ લ્યો. એક આ આ લીધી છે તે. બીજું શું લીધું બતાવો તો.
ડિલિવરી કરવા જશે મારવાની.
એવું છે. અર્જુન છે ને હવે કોઈને પાર્સલ મંગાવવાનો હોય ને તો કહેજો, તો અમારા અર્જુનભાઈ પાર્સલ દેવા જશે બધાયને,
વાહ, એ મસ્ત જ નહીં યાર. ક્યાં આકડો દે, આકડી બ્રેડ દે. એક કે એક કે સાથ એક.
આગળી ગયા કે આઈ બધી જા.
પાર્સલ આપી જશે ઘરે તમને.
તો ફ્રેન્ડ, ઘરમાં તો બીજું તો બધું સરસ છે, કાંઈ ખરાબ નથી થયું. એક ઝાડ અમારો નારિયેલનો છે, આખો નમી ગયો છે પાણીમાં અને વરસાદના પવનમાં.
જોઈ લ્યો આ બાજુ ભૂક્કા બોલાવી નાખ્યા, ભૂક્કા. કરણભાઈ દાબેલી ખાય છે, પછી મારા ભાઈ છે એ કોણ ખાય છે.
આટલી વારમાં અડધી બ્રેડ પૂરી કરી નાખી.
હા, કરણના પપ્પા પણ દાબેલી બનાવી બનાવીને ખાય છે. બેસો તો સરખા. અહીંયા રગડો છે એ મારા માટે છે, એમાંથી હજી જરાક જ મારા ભાઈએ લીધું છે, બાકી એમને એમ પડ્યું છે. ખૂટી જશે આ નાસ્તો, મને નથી લાગતું ખૂટે.
નકર નાસ્તો ખૂટે વીએચી હોય ને.
નાસ્તાના ભૂક્કા બોલાવી નાખ્યા તમે તો. હું કરણભાઈ, મોજ આવી કે નહીં? હે, બોલો તો ખરા કાંઈક, મોજ આવી કે નહીં નાસ્તો?
અરે ઘટે નહીં, મોજે મોજ.
એવું છે, એટલું બધું ખાવામાં મુંજાઈ ગયા છે કરણભાઈ. કા બોલવાનો ટાઈમ નથી.
બોલવાનો ટાઈમ નથી.
હજી તો આ બાજુ એક ભાજી કોણ ભરેલું પડ્યું છે, એ કોનું છે? કોને ખાવાનું છે એવું લાગે છે?
આને રાખીને ખૂટશે નહીં, હું ખાઈ.
એ તો હમણાં પૂરું. સમોસા ખાય છે. સમોસા છે, પકોડા છે, શું છે?
સમોસા,
સમોસા છે કા?
રોટી સમોસા,
રોટી સમોસા.
રોટી સમોસા.
આ રોટી સમોસા મેં તો પહેલી વાર જોયા રોટી સમોસા.
रोटी से बना हुआ समोसा।
આ રગડો તો એમને એમ પડ્યો છે મારો.
ભોપો બનાવ્યો, ભોપો હે.